જોહાનિસબર્ગમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થની અલ્બેનીઝ વચ્ચે દ્વિપક્ષીય બેઠક યોજાઈ. દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે આયોજિત જી ટ્વેન્ટી શિખર સંમેલનના ભાગરૂપે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થની અલ્બેનીઝ સાથે એક અત્યંત મહત્વપૂર્ણ દ્વિપક્ષીય બેઠક યોજી હતી. વૈશ્વિક કૂટનીતિના કેન્દ્રસમા સંમેલનમાં બંને રાષ્ટ્રોના વડાઓએ પરસ્પરના વ્યૂહાત્મક સંબંધોને વધુ સુદૃઢ બનાવવા પર વિશેષ ભાર મૂક્યો હતો. આ મુલાકાત દરમિયાન સંરક્ષણ સહયોગ, દ્વિપક્ષીય વેપાર અને પ્રાદેશિક સુરક્ષા જેવા અગત્યના મુદ્દાઓ પર ગંભીર વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો, જે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની વધતી જતી નિકટતા અને વૈશ્વિક મંચ પર સંયુક્ત રીતે આગળ વધવાની તેમની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. રાજદ્વારી મંત્રણાઓ ઉપરાંત આર્થિક અને તકનીકી વિકાસને વેગ આપવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાને પ્રખ્યાત બહુરાષ્ટ્રીય ટેકનોલોજી સંસ્થા નેસ્પર્સ ગ્રુપના ચેરમેન કોસ બેકર અને મુખ્ય વહીવટી અધિકારી સીઈઓ ફેબ્રિસિયો બ્લોઇસી સાથે પણ ફળદાયી ચર્ચા કરી હતી. આ બેઠકમાં ભારતમાં તેજ ગતિએ આગળ વધી રહેલી ડિજિટલ ક્રાંતિ, કૃત્રિમ બુદ્ધિમત્તા અને તકનીકી ક્ષેત્રે રહેલી રોકાણની વિપુલ સંભાવનાઓ કેન્દ્ર સ્થાને રહી હતી. નેસ્પર્સના પદાધિકારીઓએ ભારતના સક્ષમ ડિજિટલ માળખામાં વિશ્વાસ વ્યક્ત કરી ભવિષ્યમાં દેશમાં મૂડીરોકાણ વધારવાની તૈયારી દર્શાવી હતી, જે ભારતીય અર્થતંત્ર માટે હકારાત્મક સંકેત છે. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાને દક્ષિણ આફ્રિકામાં સ્થાયી થયેલા ભારતીય સમુદાયના અગ્રણીઓ અને ટેકનોલોજી ક્ષેત્રના ઉદ્યોગ સાહસિકો સાથે પણ આત્મીય સંવાદ સાધ્યો હતો. તેમણે વિદેશમાં વસતા ભારતીયોને રાષ્ટ્રની વિકાસ યાત્રામાં સક્રિય ભાગીદાર બનવા અને બંને દેશો વચ્ચે સાંસ્કૃતિક તથા આર્થિક સેતુરૂપ ભૂમિકા ભજવવા અનુરોધ કર્યો હતો. વડાપ્રધાનની આ વિવિધલક્ષી બેઠકો અને સંવાદો ભારતની વૈશ્વિક સ્તરે એક આર્થિક મહાસત્તા તરીકે ઉપસી રહેલી પ્રતિભા અને વધતા જતા પ્રભાવને વધુ દ્રઢ બનાવે છે.
फिर से एक बार आपको मिलने का अवसर मिला। कल आपके विदेश मंत्री भारत में थे तो काफी विस्तार से कई विषयों पर उनकी भी चर्चाएं हुई हैं।
Well, Prime Minister, it's wonderful to see you uh, again. Can I begin, though, by expressing my condolences to the people of India for firstly the terrorist attack at the Red Fort, the car explosion, uh, but also for the, the bus crash in Saudi Arabia that led to a loss of, of Indian lives. Uh, but we have uh, much to discuss, and our relationship is very strong, never stronger, in my view. I think the economic relationship uh, we can strengthen further, and our defence and security ties are also very important going forward. And I look forward to our discussion today. I know our foreign ministers have uh, had a very successful meeting, and uh, I, of course, saw your, your minister in uh, Malaysia just a short time ago. And the relationship between us as well, I think the